નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમો તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર ભરૂચના સ્ટેશન રોડ પર નિર્માણ પામેલ સિટી સેન્ટરના સંચાલકોને ખાણ અને ખનીજ વિભાગે પરમિટ કરતા વધુ પ્રમાણમાં માટી ખોદવા બદલ રૂપિયા બે 2.23 કરોડનો દંડ ફટકારતા હળભળાટ મચી જો પામ્યો છે ભરૂચના સ્ટેશન રોડ પર પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપના આધારે જીઆરએ નર્મદા બસ પોર્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અત્યાધુનિક સિટી સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે આ સિટી સેન્ટરના નિર્માણમાં વીસ હજાર મેટ્રિક ટન સાદી માટીના ખોદકામ માટે ખાણ અને ખનીજ વિભાગ દ્વારા પરમિટ આપવામાં આવી હતી જોકે આ અંગે આરટીઆઈ એક્ટિવિસ્ટ રાજેશ પંડિતે વધુ ખોદકામ કરાઈ હોવાની ફરિયાદ સાથે વર્ષ બે હજાર બાવીસમાં ખાણ અને ખનીજ વિભાગને અરજી આપી હતી જે બાદ ખાણ અને ખનીજ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતા પરમિટ કરતા વધુ પ્રમાણમાં માટી ખોદકામ કરવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું હતું તંત્રની તપાસમાં કુલ એક લાખ દસ હજાર પાંચસો એશી મેટ્રીક ટન સાદી માટીનું ખોદકામ કરવામાં આવ્યું હોવાનું બહાર આવતા ખાણ અને ખનીજ વિભાગ દ્વારા ડીઆરએ નર્મદા બસ પોર્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને રૂપિયા બે પોઇન્ટ ત્રેવીસ કરોડનો દંડ ભરવા માટે હુકમ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે જોકે આ અંગે સિટી સેન્ટરના બિલ્ડર કિરણ મજબુદાર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ મેટરમાં અમે હાઈકોર્ટમાં અપીલમાં ગયા છીએ કોર્ટનો જે નિર્ણય આવશે એ પ્રમાણે આગળ કરીશું રાજેશ પંડિત આરટીઆઈ એક્ટિવિસ્ટ આ ભરૂચ મારી કર્મભૂમિ છે અને હું આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે ઘણા સમયથી કામ કરી રહ્યો છું અને ઘણા બધા ભ્રષ્ટાચારના વિષયો ઉજાગર કરતો આવ્યો છું તાજેતરમાં જ ઓગસ્ટ બે હજાર એકવીસમાં મેં ખાણખલી વિભાગમાં જે બિલ્ડરો બેઝમેન્ટ બનાવવા માટે પરમિટ માગતા હોય છે એ બાબતના કાગળિયા માગેલા અને લગભગ મને પંદરેક બિલ્ડરોના પરમિટો જેને આપેલી તેના કાગળિયા આપેલા એનો અભ્યાસ કરતાં ઘણી બધી જગ્યાએ સ્થળ તપાસ કરવામાં આવેલી અને જો વધારાની માટી ખોદકામ કરવામાં આવેલી હોય તો પેનલ્ટી કરતા હતા પણ અહીંયા તાજેતરમાં જ ભરૂચ એસટી ડેપો જે બહુ મોટું વિશાળ શોપિંગ સેન્ટર બનાવ્યું છે સિટી સેન્ટરના નામે અને પાછળ ડેપો આવેલો છે એ બાંધકામમાં ફક્ત દસ હજાર મેટ્રિક ટનની પરમિટ જ માગણી કરેલી એવો મને આઈટીઆઈના પ્રમાણિત નકલ આપવામાં આવેલી પરંતુ ત્યાં આગળ એ લોકોએ જે બેઝમેન્ટ બનાવેલું છે ડબલ હાઇટેડ બેઝમેન્ટ હોય મને ડાઉટ પડેલો કે આમાં દસ હજાર મેટ્રિક ટન કરતાં વધારે માટી ખોદકામ કરેલું હોવાનું જણાતા મેં લેખિતમાં ફરિયાદ આઠ તારીખ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ આપેલી અને એ બાબતે સતત એની પાછાડી લાગી રહેતા એ લોકોએ તપાસ કરવી પડી સ્થળ તપાસ કરતાં ઘણી બધી માટી ખોદકામ કરેલું જણાઈ આવ્યું અને સમયાંતરે અધિકારીઓ બદલાતા રહ્યા અને મારો આ વિષય લંબાતો ગયો પણ એની પાછળ લાગી રહેતા હાલમાં જે રત્નાબેન ઓઝા કરીને ખાણખનીજ અધિકારી આવેલા છે એમણે બહુ ગહન તપાસ કરી અને સરવાળે એને એક લાખ દસ હજાર મેટ્રિક ટન જેટલી માટી ખોદી કાઢેલી છે અને એનું કેલ્ક્યુલેશન કરતાં ટોટલ બે કરોડ ત્રેવીસ લાખ રૂપિયા દંડ આ મેડમે ફટકારેલો છે બહુ આનંદની વાત છે પરંતુ હવે વિષય એટલો જ રહેશે કે આ બે કરોડ ત્રેવીસ લાખ રાજુ પંડિતના ગજવામાં આવવાના નથી સરકારની તિજોરીમાં જ જમા થશે હવે સરકાર આ પૈસા કેવી રીતે વસૂલ કરે છે એ જોવું રહ્યું આ જે હુકમ કરવામાં આવેલો છે એમાં એક નીચે એક લાઈન લખેલી છે કે જો આ વ્યક્તિ પોતે અપીલ કરવા માગતો હોય આ હુકમની સામે તો ત્રીસ દિવસમાં ગાંધીનગર ખાણ ખનીજ કમિશનર કચેરીમાં અપીલ કરી શકે છે અને મને જે જાણકારી મળી છે એ પ્રમાણે એ લોકો અપીલમાં ગયા છે